કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. હવે તપાસના નાટકો થશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. તમારે જેદી પહોંચવાનું હતું ને તેદી તમે જોયું નહીં. સરકારી ઇનોવામાંથી નીચે પગ મૂકવાની તસ્તી ના લેનારા આ કલેક્ટર અને પોલીસનો પણ વાંક છે. 4-4 લાખની સહાયની વાત કરવા કેટલાય મીડિયાના કેમેરામાં ભાષણ ઠોકવા આવશે, પણ એમને એ શરમ નહીં આવે કે મરી ગયા છે એમના પરિવારનો શું વાંક.
કે અધિકારીઓ ઉપરથી આમ દેખાશે કે નીચે કોઈ છે તો નહીં ના. સાહેબ, નીચે ઉતરો, નીચે નીચે ઉતરીને તપાસ કરો. જે ડટેલા છે બિચારા, બે ત્રણ ગલફરિયા
સાહેબ, તો તો ઇસ્ત્રીના કપડા વિખાઈ જાય,
બૂટ બગડી જાય
છે બિચારા, બાઈક છે,
બૂટ બગડી જાય, ઇસ્ત્રી
સાહેબના.
એ લોકોને નીચે જઈને કાઢવાનો પ્રયત્ન કરો.
વિખાઈ જાય.
ઉપર ચોખ્ખું નાખીને શું કરો છો?
આવા હત્યાકાંડ જ થાય અને તમે જૂના કાગળો ઉપાડી અને જૂની સ્ક્રિપ્ટો, તમારા કોઈ પણ કાંડ બને સ્ક્રિપ્ટો તમારી એક જ આવે કે તપાસ અપાઈ ગઈ છે, એસઆઈટી ની રચના થઈ ગઈ છે, એસઆઈટી તપાસ કરી રહી છે, કોઈને છોડવામાં નહીં આવે. સાહેબ, પૈકડા કેટલા ને આંકડા આપો તો ખબર પડે.
જાડી ચામડીના અધિકારીઓ પર પૂરતો દાખલો નહીં બેસે, કારણ કે કોઈ પણ વસ્તુ બન્યા પછી એનું તપાસ, એની ચેકિંગ, આવી કોઈ સિસ્ટમ જ નથી ગુજરાતમાં. ખરેખર તો સરકાર હવે એક દુર્ઘટના મંત્રાલયની બનાવવાની જરૂર છે.
સાહેબ, આ બ્રેકિંગ ન્યૂઝ પર ચાલશે, ખાલી બ્રેકિંગ પૂરતું જ, એટલે જ બ્રેકિંગ કહેવામાં આવે છે. બ્રેક કરો કરો કરો, તોડીને પછી જવા દો. ઓર્ડર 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 કરતા હતા ડુપ્લિકેટ જજ. આ એક તપાસના લોકો છે, આ એવા લોકો ડુપ્લિકેટ હશે જે તપાસ કરશે ખરા, પણ તપાસનું નિરાકરણ નહીં આવે.
હવે ગુજરાતમાં બ્રિજના ચેકિંગના નાટકો શરૂ થશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. અરે સાહેબ, બ્રિજ નથી તૂટ્યો, તમારી એટલે કે અધિકારીઓની વ્યવસ્થા પરથી આખા ગુજરાતનો વિશ્વાસ તૂટી ગયો છે. નમસ્કાર. હવે ગુજરાતમાં તપાસના નાટકો શરૂ થશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. હવે ગુજરાતમાં બ્રિજના ચેકિંગના નાટકો શરૂ થશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. હવે અધિકારીઓને એટલે કે નાના નાની માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. હવે સરકાર સંવેદનશીલ છે એવું બતાવવામાં આવશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. હવે તપાસના નાટકો થશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. હવે એસઆઈટી નામની જે નાટક કંપની છે એ તપાસની દિશા અને દશા બતાવશે, કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. અરે સાહેબ, બ્રિજ નથી તૂટ્યો, તમારી એટલે કે અધિકારીઓની વ્યવસ્થા પરથી આખા ગુજરાતનો વિશ્વાસ તૂટી ગયો છે. કારણ કે મહિનો ના થાય, 2 મહિના ના થાય, ત્યાં ગુજરાતમાં તમારા પાપે, તમારી સિસ્ટમના ભોગે ક્યાંક માસૂમો એ મોતને ભેટે છે. 4-4 લાખની સહાયની વાત કરવા કેટલાય મીડિયાના કેમેરામાં ભાષણ ઠોકવા આવશે, પણ એમને એ શરમ નહીં આવે કે મરી ગયા છે એમના પરિવારનો શું વાંક.
કારણ કે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો છે. તમારા ઘરના કે પરિવારમાંથી કોઈનું મોત નથી થયું એટલે તમને માત્ર આ સમાચારોમાં રસ છે, પણ જેને પોતાના મોભી ગુમાવ્યા એને તો જઈને પૂછો કે એની વેદના શું છે. એને માત્ર બ્રિજ તૂટવાથી આખું પરિવાર ગુમાવ્યો છે. એ છતાંય ડંફાસો મરાશે કે આનો વાંક હતો અને ભલાઈ કરીને એવું તો ન જ કહેતા કે બ્રિજ એ કોંગ્રેસના સમયમાં બન્યો હતો. આવું કહેશો તો તમને તમારી માણસાઈ પર લજ્જા અને શરમ આવવી જોઈએ. એટલે આવી વાત તો ન જ કરતા કે બ્રિજ એ કોંગ્રેસના સમયમાં બન્યો હતો, કારણ કે વારંવાર પર તમને કોંગ્રેસ અથવા તો જૂની વાતો કહી અને લોકોને ભટકાવવાનું અને એમની દિશા બદલવાની તમને જોરદાર ટેકનિક છે. ભલાઈ કરીને આવું ન કરતા. દીક્ષિત, આજની ઘટના બહુ દુઃખદ.
એટલે આખે આખી ઘટના તમે જોવા જાવ ને તો 2021માં એક વ્યક્તિ લખન દરબાર નામનો વ્યક્તિ રજૂઆત કરે છે કે સાહેબ આ બ્રિજની કેવી હાલત છે. જિલ્લા પંચાયતનો સદસ્ય એકવાર રજૂઆત કરે છે કે સાહેબ આ બ્રિજની કેવી હાલત છે, પડી જશે. સ્નેહલ ભાઈ નામનો વ્યક્તિ ટ્વીટ કરે છે, ટ્વીટમાં લખે છે કે સાહેબ કેવી ઘટના છે, 10-10 લોકોના મોત થઈ ગયા છે, પરંતુ છતાં પણ દુર્ઘટનામાં 8 લોકોને બચાવાયા એવા દાવા છે તે કરવામાં આવશે. તેની સાથે જ અનેક સવાલો છે તે ઉભા રહ્યા છે. તપાસ તપાસ તપાસની વાર્તા છે તે હવે સરકાર છોડશે કે નહીં તેની ખબર નથી, પરંતુ કહ્યું ને કે હવે તપાસની વાર્તા બંધ કરશો તો સારું છે અને હવે તમે સસ્પેન્ડ નહીં ટર્મિનેટની કાર્યવાહી કરો કે જેની પણ જવાબદારી છે, કારણ કે આ દુર્ઘટના નથી, આ એક હત્યા છે, આ એક ષડયંત્ર છે. કારણ કે 2021-22થી જો તમને લોકો કહેતા હોય કે આ બ્રિજમાં કંઈક ખામી છે તમે બંધ કરી દો, આ બ્રિજ કંઈક બ્રિજમાં ડખા છે, તો પણ આ કેના પાપે આ પ્રકારના હત્યાકાંડ થાય છે ને તે ખબર નથી પડતી. મોરબીનો પુલ હોય, અમદાવાદની કાંકરિયા રિવરફ્રન્ટની રાઈડ હોય, હમણાં તાજેતરમાં બનેલો ડીસાની ફટાકડાના ફેક્ટરીની આગ હોય, આવા હત્યાકાંડ જ થાય અને તમે જૂના કાગળો ઉપાડી અને જૂની સ્ક્રિપ્ટો, તમારા કોઈ પણ કાંડ બને સ્ક્રિપ્ટો તમારી એક જ આવે કે તપાસ અપાઈ ગઈ છે, એસઆઈટીની રચના થઈ ગઈ છે, એસઆઈટી તપાસ કરી રહી છે, કોઈને છોડવામાં નહીં આવે. સાહેબ પૈકડા કેટલા ને આંકડા આપો તો ખબર પડે કે તમે કેટલા લોકોને પકડ્યા છે, કેટલા લોકો પર કાર્યવાહી કરી છે.
અને કાર્યવાહીના નાટકો બંધ કરી દો. ત્યાં આજે કલેક્ટર અને એસપી ને બધા પહોંચી ગયા. અરે તમારે જેદી પહોંચવાનું હતું ને તેદી તમે જોયું નહીં. સરકારી ઇનોવામાંથી નીચે પગ મૂકવાની તસ્તી ના લેનારા આ કલેક્ટર અને પોલીસનો પણ વાંક છે. પોલીસ એવું ન કહી શકે કે આને તાત્કાલિક બંધ કરી દો, આ બ્રિજ પરથી નીકળી શકાય એમ નથી.
આરએનબી વિભાગના અને અધિકારીઓ જે નવા રોડ પાસ થાય છે તેને કમિશન માટે, તેના ભ્રષ્ટાચાર કરવા માટે તો તમને કોઈને ટોલું નથી.
અને હવે તમે દોડતા દોડતા જાઓ છો.
2-5% સેટિંગ ન થાય તો તમે રસ્તો નથી ચાલુ બનવા દેતા, રસ્તો નથી ચાલુ કરવા દેતા.
એકવાર કોઈ યોજનાનું ઉદ્ઘાટન થાય તે દિવસે સરસ મજાની પ્રેસ બ્રીફ આવે કે આજે ફલાણા ઢીકણાના હાથે 2000 કરોડ રૂપિયાનું ખાતમુહૂર્ત પ્રજાના ભેટ.
નાને ભેટ અપાય છે, આ શબ્દ સમજાય.
અરે તમારા બાપુજીના ઘરેથી લાવો છો ભાઈ ભેટ. આ ભેટ કોને આપી છે એને પણ તમે ભેટ આપજો, કારણે તમે જેલના સળિયાની પાછળ આજીવન રહે તો ખબર પડે. પણ આવું કંઈ જ નહીં થાય, કારણ કે એક નામાં પણ હિંમત નથી, એકમાં પણ હિંમત નથી, એટલે આવું કંઈ જ નહીં થાય. વાતો થશે અને ફરી એકને એક જે ડંફાસો છે ડંફાસો થશે, ફરી 2 મહિને આવી ઘટના બનશે. આ જ રીતે આ અધિકારીઓ જો એસી ચેમ્બરની બહાર નથી નીકળતા ને, એ ક્યાંક મરે છે તો કમસે કમ બહાર નીકળે છે, બાકી બહાર નથી નીકળવાના.
તમે જોઈ લો નીચે, આ નીચે જઈને શું જોવે છે એ ખબર છે તમને?
શું આમનાથી થાય? શું બ્રિજ તૂટી ગયો તમે કરી હું લ્યો?
અરે કેટલા મરી ગયા ને એ ઉપર ઉપર ઉભા ઉભા આ બધા અધિકારીઓ જોવે છે.
હા, બાકી આમનાથી કાંઈ થાય એમ નથી ભાઈ. તમે કોઈનો ભરોસો રાખતા નહીં. બાકી આ કોઈ આ બ્રિજને જોવા પણ અમિત ચાવડા નેતા વિપક્ષ 2 વાર પત્ર લખાતા તેના કાર્યપાલક એન્જિનિયરને ન સાંભળ્યું. તમારે કોઈનું નથી સાંભળવું. બહુ હકીકત આ છે કે ગુજરાતમાં અધિકારીઓને કમિશન સિવાય કોઈમાં રસ નથી, નેતાઓની પીયુસી કરવા સિવાય કેમાંય રસ નથી.
કટકી કૌભાંડમાં જ રસ છે.
અને કોન્ફરન્સ નામની તમારી બધી જે વાર્તાઓ બંધ કરી દેજો. જ્યારે જાઓ ત્યારે સાહેબ વીસીમાં છે, સાહેબ કોન્ફરન્સમાં છે. અરે તમારી વીસી અને કોન્ફરન્સ બંધ કરીને કોક દી આ બ્રિજ પરથી નીકળ્યા હોત ને, જોયું હોત તો ખબર પડત કે આમાં તો ક્યાંક આપણે મરી જાશું. પણ તમારી વીસી ને તમારી કોન્ફરન્સ ને સાહેબ આજે ગાંધીનગર ગયા છે, ભાઈ ગુજરાતની પ્રજાને આમાંથી બાદ કરાવો, આમાંથી મુક્તિ કરાવો. આ આઈએસ આઈપીએસ ને વીસી કોન્ફરન્સ અને ગાંધીનગરના ધક્કાઓ માટે નથી બનાવ્યા, આ પ્રજાની સેવા માટે છે. પણ જ્યારે પણ જાઓ ત્યારે દીક્ષિત એક જ છાપેલો આન્સર આવે કે સાહેબ તો આજે
સાહેબ ગાંધીનગરમાં છે, સાહેબ કામમાં છે, સાહેબ વિડીયો કોન્ફરન્સમાં છે, મામલતદાર સાથે મીટિંગ ચાલુ છે, કલેક્ટર સાથે મીટિંગ ચાલુ છે, ડેપ્યુટી કલેક્ટર સાથે મીટિંગ ચાલુ છે. પણ આ ઈટિંગ મીટિંગ અને તમારી ચીટિંગમાં કેટલા જણાના જીવ હોય કે તમને જરાય પણ ભાન છે? તમે પેટા ખાઈ ગયેલા અધિકારીઓ છો, સલાહ પેટા ખાઈ ગયેલા, જેના કારણે એક એક નહીં આવા અનેક હત્યાકાંડ આપણા ગુજરાતમાં થાય છે, અનેક હત્યાકાંડ ગુજરાતમાં થાય છે.
આ કોઈ કુદરતી આફત નથી. બોગસ ધારાસભ્ય એક બોલતા તમે સાંભળ્યું, અને માટે હું બોગસ જ કહું છું, મારી પર તમારે જે ડિફોર્મેશન કરવી એની કરી દેજો, હું નથી બીતો. બોરસદના I think ધારાસભ્ય હતા દીક્ષિત, અને શું કહે કે આ કુદરતી આફત છે. અરે કુદરતી જ, આ તમારા દ્વારા સર્જેલી આફત છે.
આ કુદરતી છે. 2021 ની રજૂઆત થાય છે, આખે આખા વિડીયો આવ્યા બે 2021 થી રજૂઆત કરતા હતા, 2021 થી વારંવાર તમને કહેતા હતા કે સાહેબ રસ્તો બનાવો, સાહેબ રસ્તો બનાવો, સાહેબ રસ્તો બનાવો.
અને હજી તમે શું કહો છો કે એક ભાગ તૂટી પડ્યો.
અને આઈએસ અધિકારીઓના ઘરમાંથી ઓલું પાણી પડતું હોય ને કિશન, તોય ચાર મામલતદારને આઈપીએસ ના ઘરમાં લાગી ગયો તો એલસીબી ના પીઆઈ બીઆઈ બધા લાગી જાય કે સાહેબના ઘરમાં પાણી પડે છે.
હા, શું કરો છો? શું આરએનબી આવડો મોટો પૈસા ખાનારો પાડાની ચામડી જેવો થયેલો વિભાગ,
વિજયભાઈ રૂપાણી કહેતા હતા, સ્વર્ગસ્થ વિજયભાઈ અત્યારે આપણી વચ્ચે નથી, પરંતુ કહેતા હતા સૌથી વધુ ભ્રષ્ટ વિભાગ મહેસૂલ વિભાગ છે ને આ બધા આ સંલગ્ન જ છે.
એ કહેતા હતા રેવન્યુ, આ તમામ
આ મારા શબ્દો નથી.
આજ મુદ્દે આજે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે અમદાવાદના જાગૃત નાગરિક છે ગણપતભાઈ જોડાઈ ગયા છે કે જે આવી જાગૃતતાના અનેક મુદ્દે સવાલ ઉઠાવતા આવતે. ગણપતભાઈ, પહેલા શબ્દ શું તમારા?
સાહેબ, જે ઘટના ઘટી એમાં જે બિચારા એક્સપાયર થઈ ગયા ને, તેમને અમે વંદન કરીએ છીએ. તેમને અમને બે હાથ જોડીને એમની આત્માને, એમના પરિવારને સુખ શાંતિ મળે, એમને સહન શક્તિ કરવાનો એક રસ્તો મળે ભગવાન આપે. બટ બોરસદના ધારાસભ્યને ખરેખર સાહેબ પબ્લિકની વચ્ચે ત્યાં જઈને સાહેબ મૂકી દેવા જોઈએ. એમને ખરેખર એવી વ્યક્તિઓને આજે ફેંકી દેવા જોઈએ સરકારે કે આ વ્યક્તિઓને અવારનવાર તમને અવારનવાર કમ્પ્લેન કર્યા છતાંય ટોલ ટેક્સ વગર ગાડી પાર ના થઈ શકતી હોય. અહીંયા તો ગાડીઓ તમારે નવો બ્રિજ એની આગળથી 2 કિલોમીટર દૂર છે, એક્સપ્રેસ વે 6 વે બનેલો છે, ત્યાં તમે ધ્યાન આપો છો, ત્યાં તમને પૈસા મળે છે ને અહીંયા તમને પૈસા નથી મળતા. એટલે લોકોની તમને કિંમત નથી, લોકોની જાનની કીડા મકોડા સમજે છે સરકાર. આવા કેસો ક્યાં સુધી, આવી રીતે ક્યાં સુધી વિચારશે? આવા કેસો ક્યાં? પાલનપુરની ઘટના દેખી લો બ્રિજના લઈને સાહેબ શ્રી. પરિમલ ગાર્ડનમાં બિચારા મજૂર લોકો કામ કરતા હતા, બ્રિજ નીચે પડી ગયો તો મરી ગયા હતા. આ ઘટનાઓ 2-5 વર્ષ જૂની છે, એનાથી પણ જૂની ઘટનાઓ છે, છતાંય એના પર કોઈ નિરાકાર, કોઈ રસ્તો નથી કાઢવામાં આવતો. આરટીઓમાં ગાડી આપણે લઈ જઈએ તો ફિટનેસ વગર બહાર નથી નીકળતી, તો અહીંયા તો આખા ફિટનેસ, તમે બ્રિજોને ફિટનેસ કેમ નથી આપતા? બ્રિજના બ્રિજ બને છે તેના પર 2 વર્ષ 5 વર્ષ. એલિસ બ્રિજની વાત કરીએ, એલિસ બ્રિજમાં વગર કોઈ ટકોર વગર તે બંધ કરી દેવામાં આવ્યું. ત્યાં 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 તમને ત્યાં તો કોઈ જાગૃતિ તમને દેખાય નહીં. જ્યાં બંધ કરવા છે ત્યાં બ્રિજ લોકોને મરવા માટે છોડી દો છો, એ મોટો સવાલ છે. આ અધિકારીઓને, કલેક્ટર સાહેબને શું એમને ધ્યાન નહીં હોય? એ કલેક્ટર સાહેબ ત્યાંના ધારાસભ્યો ત્યાં પાસ નહીં થતા? બરોડાને આનંદને મળતો મુખ્ય એક બ્રિજ, એનાથી શું કલેક્ટરો, જજ સાહેબ, બીજા અન્ય આઈએસ આઈપીએસ ઓફિસરો ત્યાંથી નહીં નીકળ્યા હોય? શું એને ધ્યાનમાં નહીં લેવા હોય કે આ 40 વર્ષ જૂનો બ્રિજ છે, તેનું ફિટનેસ કઈ રીતે કરીએ? તેની કમ્પ્લેન 2020 2022માં લોકોએ કરેલી, છતાંય એમની કમ્પ્લેનોને અવારનવાર કરીને અધિકારીઓને ખરેખર આના પર આરટીઆઈ કરવી જોઈએ. એ અધિકારીઓને, જે તે અધિકારીઓની સહીઓ હોય કે આ ફિટનેસમાં આવ્યું હતું, એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. અને આવા એક ઉદાહરણ જો સરકાર આપે અને સરકારના અંદર જો રહેલા હોય તો એમને બી તમે પુરાવા એક રજૂ કરો કે એક કેસ એવો ગુજરાતમાં બતાવી દો કે અત્યાર સુધી તમે એવા એક કેસ બતાવી દો કે એમને સજા ભોગવતો હોય કોઈ આરોપી અંદર સરકારના કોઈ બધા છૂટા છવાયા, તું ખા મેરે કો ખાને દે ઓર લોકો કો ખાને મરને દે. આવી વાત મને આજે લાગી રહી છે સાહેબ શ્રી. તમે દાખલા તરીકે હકીકતમાં તમે ગેમ ઝોનમાં 27 બાળકો ભૂલકાઓ બિચારા મરી ગયા હતા.
ગણપતભાઈ, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન કાંડ થયું, ક્યાં કમિશનર કે ક્યાં કલેક્ટરને પાંજરે પૂરી દીધા?
કોઈ પર નહીં,
ખાલી નાટકો કરવા માટે આઈએસ આઈપીએસ ની નાટક કરવા માટે આઈએસ આઈપીએસ નો જવાબ લીધો, પૂછ્યું, આ થયું.
ડીસામાં કોઈને નહીં, વડોદરામાં કોઈને નહીં.
વડોદરામાં કોઈ નહીં, સુરત તક્ષશિલામાં કોઈ નહીં, ડીસામાં હમણાં ઘટના બની ત્યાં કોઈ નહીં, તો આઈએસ આઈપીએસ ના છાવરે છે કોણ?
આ ક્યારે જાગશે સાહેબ? આઈપીએસ આઈએસ ઓફિસરો કેમ આ લોકો આ કઠપુતળી બની ગયા છે? તમે અત્યારે ચૈતર વસાવાનો કેસો દેખો, વકીલોને રોકવામાં આવે છે કોર્ટમાં જતા. તો કાયદો કોનો, કાયદો કોણ હાંચવી રહ્યું છે તે ખબર નથી પડતી. આ જનતા જાગે અને ખબર પડે જનતા કે ખરેખર આ કાયદાને જે હાથમાં લીધા છે તેને દંડ, તેને એક મૃત્યુ જેવું ખરેખર ફાંસી જેવી સજા થવી જોઈએ કે જનતાનું કેમ નથી સાંભળતા તમે?
ગણપતભાઈ, આમના રૂવાડાઓ કેમ નથી હલતા? આટલું થયા પછી પણ ઉપરથી જોવે ને નીચેથી જોવે ને આ કરે ને. મૃત્યુ પામ્યા છે એમના પરિવારનો વિચાર કોઈને નહીં હોય. હવે બધી નાટકો, ડંફાસો બધું શરૂ રહેશે.
સાહેબ, આ લોકો તો 4 લાખ આપીને છૂટી જાય છે. મોરબી હોય, ગમે તે ઝોન હોય, 4-4 લાખ રૂપિયા આપીને પરિવારની કિંમત સમજે છે. 4 લાખ રૂપિયા એમના પરિવારમાં તો હું 4 લાખ રૂપિયા આપવા તૈયાર છું. આવા ઘટનામાં મંત્રીનો, મિનિસ્ટરનો, આઈએસ નો, આઈપીએસ નો અધિકારી ત્યાં તો એમનો પરિવાર આવી ઘટનામાં મળે તો અમે લોકો આપીશું. કેમ ત્યાં તમે જાગતા નથી? તમે પબ્લિકના પૈસા પબ્લિકને આપો છો, તે પણ એવા પરિવારને જેમને કોઈ જાગ, કોઈ બિચારું કરનારું નથી. એકનો એક દીકરો છે, એકની દીકરી છે, એકનો એક ભાઈ છે, તેના પરિવારની કિંમત 4 લાખ રૂપિયા. એટલે મને દુઃખ થાય કે આવા સંદેશ તમે મેસેજ ગુજરાતને ના આપો.
આ 4 લાખ રૂપિયા કોઈ પોતાના ખિસ્સામાંથી કાઢીને નથી આપતું, અને તોય પાછા ટ્વીટ કરશે કે આમને પોતાનું દરિયા દિલ બતાવ્યું ને મૃતક પરિવારોને તાત્કાલિક સરકારે ભેટ આપી. સરકાર એના ખીચામાંથી થોડી કાઢે છે, જનતામાંથી ઉઘરાવીને જ સરકાર આપે છે, અને તોય પાછી એની જાહેરાતો ઠોકવાની.
એક મને સમજાતું નથી કે જાગૃત પબ્લિક આજે હું એક સાહેબ આરટીઆઈ કરો અને કોર્ટમાં આના લોકોનો ધકેલો, કોર્ટનો નિરાકરણ આજે બી મોરબીના જે આરોપી છે અત્યારે કોર્ટમાં, કોર્ટના હિસાબે અધિકારીઓ અને સરકારે એમાં ડિસિઝન નથી લીધું. કોર્ટ જ્યારે ડિસિઝન લે છે ત્યારે જાગે છે. ઘણા બધા કેસો કોર્ટના બી એક અવગણ કરતા હોય છે, કોર્ટને પણ નથી ગમતા, કોર્ટના ડિસિઝનોને પણ ઘણી વાર નથી ગમતા. એવા પણ અમને દુઃખ થાય છે કે ઘણા બધા આપણા ગુજરાતના આજે બી ટેક્સ ભરીએ છીએ છતાંય ખબડ ખબડક ખબડક કરતા આપણે જવું પડે છે. એ હોય કામરેજનો બ્રિજ દેખો, હજી બી કામરેજનો બ્રિજ, એને લઈને આજે બી એક કનાની સાહેબે જાહેર કર્યું કે આ બી તૂટું તૂટું થશે. જ્યારે તૂટશે, જ્યારે કોઈ મરશે ત્યારે પાછા કોઈ તપાસ થશે અને તપાસ એ ફાઇલની અંદર હોય, નીચે હોય કે હશે કે થોડા દિવસો પછી ગુમ, આરોપી ગુમ થાય એટલે એ પણ ગુમ. આ રીતે આ તંત્ર ચાલે એ યોગ્ય નથી.
ગણપતભાઈ, શું લાગે છે આ તપાસ તપાસ એસઆઈટી આ બધામાંથી કાંઈ મળશે ગુજરાતને? જ્યાં સુધી આ જાડી ચામડીના અધિકારીઓ પર પૂરતો દાખલો નહીં બેસે, કારણ કે કોઈ પણ વસ્તુ બન્યા પછી એનું તપાસ, એની ચેકિંગ, આવી કોઈ સિસ્ટમ જ નથી ગુજરાતમાં. ખરેખર તો સરકાર હવે એક દુર્ઘટના મંત્રાલયની બનાવવાની જરૂર છે કે દુર્ઘટનાઓ માટેનું એક મંત્રાલય હોય.
સાહેબ, આમણે સરકારને એવા જજ બન્યા છે, 20 વર્ષથી ઓર્ડર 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 કરતા હતા ડુપ્લિકેટ જજ.
ઓર્ડર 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 કરતા હતા ડુપ્લિકેટ જજ. આ એક તપાસના લોકો છે. આ એવા લોકો ડુપ્લિકેટ હશે જે તપાસ કરશે ખરા, પણ તપાસનું નિરાકરણ નહીં આવે. આ એવા લોકો હશે ડુપ્લિકેટ જે એમના જ માણસો મૂકશે અને તપાસના મરેલા બિચારા આપણા જે તે વાલીઓ, જે તે રહીશો છે તેમને આપણે દુઃખને લઈને ભેટી લેવું પડશે. પણ તપાસ એ 0 0 0 કરતા એ ફાઇલ અને કઈ ખૂણામાં હળી રહેશે અને ખબર નહીં પડે. સાહેબશ્રી, થોડા દીવો જાગશે, દીવો હળગે ત્યાં સુધી ઠીક છે, દીવા નીચે અંધારું છે. એવું સરકારનું કામ છે તેવું અમને લાગી ગયું. સરકાર ઉદાહરણ કેમ નથી આપતા? સરકાર જ્યારે આવી ઘટના ઘટે છે ત્યારે જ કેમ જાગે છે? અત્યારે એક બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો, સરકારે કીધું અત્યારે આ બ્રિજ બંધ કરતો, પેલો બ્રિજ બંધ કરતો. જ્યારે ઘટના ઘટે છે ત્યારે કેમ એના ફિટનેસ સર્ટિફિકેટ કેમ નથી આપતા સરકાર કે આ ફિટનેસ સર્ટિફિકેટ જે તે એન્જિનિયર હોય તેને સસ્પેન્ડ કરો, તેને સજા કરો, 10 જણનો જે મરી ગયા છે તેના ઉપર હત્યાનો ગુનો દાખલ કરો, તો એનો એક ઉદાહરણ દુઃખ આપો તો ખબર પડે કે આ ખરેખર સરકારે કઈ ડિસિઝન લીધું કહેવાય. પણ આ લાગશે નહીં, આ એક તપાસનો વિષય, તપાસનો તપાસો બનીને રહી જશે.
પણ ગણપતભાઈ, કેમ સરકાર તપાસ નથી કરતી? કેમ આઈએસ આઈપીએસ થી સરકારને, મંત્રીઓને, સંત્રીઓને ડર લાગે છે?
સાહેબ, આ તપાસ સરકાર ઓર્ડર આપે છે, એ બધું કરે છે, પણ મને ક્યાંક ડાઉટ લાગે છે, પહેલા તપાસ આઈએસ આઈપીએસ જે તે અધિકારી હોય તે પહેલા એમને રસ્તો બતાવે, એ રસ્તામાં જે ધારાસભ્ય જે તે કોઈ જાય, પછી એના રસ્તા પર એ અધિકારીઓ જાય છે. એટલે પહેલા એમને ક્લચમાં લે, પછી અધિકારીઓ ક્લચ કરે, એટલે બંને બાજુ ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ લાગી રહી છે. એટલે તપાસનો વિષય લાંબો થતો નથી. રોડ રસ્તા ખાડા ટેકરા ખાડા ટેકરા પડતા પડતા એ તપાસની ખાડા ટેકરામાં ગઈ જાય છે.
ગણપતભાઈ, કાલથી હવે નાટકો શરૂ થશે, કોઈને કોઈ ઘટના સ્થળની મુલાકાત લેશે ને પછી ત્યાં આમ કરશે ને તેમ કરશે ને પછી એના 4 ફોટો ટ્વીટ થશે. કડક સૂચન આપ્યા છે. કાલથી હવે એ બધી પ્રોસેસ શરૂ થશે.
સાહેબ, આ બ્રેકિંગ ન્યૂઝમાં ચાલશે, ખાલી બ્રેકિંગ પૂરતું જ, એટલે જ બ્રેકિંગ કહેવામાં આવે છે. બ્રેક કરો કરો કરો, તોડીને પછી જવા દો. એટલે આ તપાસ પંચ જે આવી છે, તપાસના ખાલી કરી હોય તપાસ પંચ ખરેખર જો તપાસ કરતી હોય તો જે તે ફાઇલ હોય, જે તે કમ્પ્લેનો હોય, છેલ્લા 2-5 વર્ષનો રિપોર્ટ એ કાલના કાલના પેપરમાં આવવો જોઈએ, તો તપાસ કહેવાય કે આ રિપોર્ટ છેલ્લા 5 વર્ષની ફાઇલ, આની અંદર કોણ કોણ હાથ હતો, કોણે આના પર ધ્યાન ના આપવામાં આવ્યું, કોણ અધિકારી હતો, કોણ એન્જિનિયર હતો, તેને કમ્પ્લેનો કરવામાં આવી 2022 થી લગાઈને, તોય તેનું નિરાકરણ કેમ ના આવ્યો? એ ફાઇલ પહેલા ઓપન કરો, જે તે કમ્પ્લેનો છે એ ઓપન કરો, તે કાલના પેપરમાં છાપો, તે ન્યૂઝ રૂમમાં આપો, તો ખબર પડે કે અધિકારીઓ અથવા આ જે એન્જિનિયરો, જે તે અધિકારીઓ કોને કોને સાંઠગાંઠ છે.
પણ એવું નહીં ગણપતભાઈ, નાટકો તો ચાલુ થઈ જશે. એસઆઈટી ની રચના કરી
લાગી ગયા છે તે ખબર પડવી જોઈએ.
અરે કાંઈથી દીક્ષિત,
એસઆઈટી થઈ ગયું, અલગ અલગ કલેક્ટરો બધે હવે બ્રિજના ચેકિંગ કરવા નીકળશે, નાટક તો કરવા ને હવે.
હા, હવે કંઈક તો કરવું ને પ્રજાને. જો અમે તો કામ કરીએ જ છીએ, પાછું બધું ભૂલાઈ જશે અને 4-6 મહિને વરી જાઓ બ્રિજ પડશે અને વરી બધાએ પોતાની સંવેદનાઓ ટ્વીટ ને ફેસબુકના માધ્યમથી મૂકશે. આ જ કરવાનું છે આપણે ભાઈ. આમાંથી તો બહાર આવો, કંઈક નવું કરો કે આવી ઘટના ના થાય એના માટે તો કંઈક કરો.
એના માટે શું આ દેખ્યા તમે તમારા ન્યૂઝ મેં દેખ્યું સાહેબ વિડીયોમાં કે અધિકારીઓ ઉપરથી આમ દેખાશે કે નીચે કોઈ છે તો નહીં ના. સાહેબ નીચે ઉતરો, નીચે ઉતરીને તપાસ કરો. જે ડટેલા છે બિચારા, બે ત્રણ ડમ્ફરિયા
સાહેબ, તો ઇસ્ત્રીના કપડા વિખાઈ જાય,
બૂટ બગડી જાય
છે બિચારા, બાઈક છે,
બૂટ બગડી જાય, ઇસ્ત્રી
સાહેબના.
એ લોકોને નીચે જઈને કાઢવાનો પ્રયત્ન કરો.
વિખાઈ જાય.
ઉપર ચોખ્ખું નાખીને શું કરો છો? તમારે શરમ આવી જોઈએ કે નીચે જઈને તપાસ કરો કે લોકોને હેલ્પ કરો કે મદદ કરો. એના આ દેખે છે સાહેબ, આવી રીતે આ અધિકારીઓ શું આપણે જીવ બચાવશે? આપણું ગુજરાત ચાલશે? આવી રીતે આપણે બચીશું સાહેબ? નીચે જઈને સમુદ્ર તત્કાલ કરીને કોઈ જાતનું કોઈ ત્યાં સવારનું કામ થઈ ગયું, હજી સુધી કોઈ તપાસના કોઈ એવિડન્સો સામે મૂક્યા નથી, કોઈ જિમ્મેદાર વ્યક્તિનું નામ નથી આવ્યું. આતંકવાદી ક્યારે કોઈને મારે તો એમ કહે છે કે મેં મારે, આતંકવાદી જિમ્મેદારી લેતો હોય, પણ આ જે બ્રિજ બન્યો એમાં જે મરી ગયા એમાં કોઈ જિમ્મેદારી લેવા કેમ તૈયાર નથી થતું? કેમ? એ આપણો સવાલ છે ગુજરાતને.
પણ ગણપતભાઈ, અધિકારીઓ તો ઉત્સવ પ્રિય થઈ ગયા છે. આમને પેલી સરકારી યોજનાના કાર્યક્રમો કરવામાં મજા આવે, આ કરવામાં મજા આવે, કોઈ મોટા નેતા આવતા હોય તો એને સ્વાગતની તૈયારીમાં, આ બધામાં અધિકારીઓને અવ્વલ નંબરનો રસ છે. પણ પ્રજાને ક્યાં તકલીફ પડે છે, ક્યાં બ્રિજ તૂટી પડશે, ક્યાં શાળાનું બિલ્ડિંગ તૂટી પડશે, કે ક્યાં પછી શહેરમાં જર્જરિત ઇમારતો છે ને જેમાં લોકો રહે છે એ આપણે કેવી રીતે ખાલી કરાવી શકીએ, આવી કોઈ કરતા કોઈ પ્રજાહિત બાબતમાં ગુજરાતમાં ક્યાંય અધિકારીઓને રસ નથી. આનું કારણ શું? પૈસા પૈસા મળતા એમાં રસ રાખો, બાકી કાંઈ નહીં, જવા દો ભાઈ, રૂપિયા મળે જો, બાકી જે જતું હોય જવા દો, પડતું હોય પડવા દો, મરતા હોય મરવા દો. આ આ આ માનસિકતાનું કારણ શું છે?
મુખ્યમંત્રી સાહેબે હમણાં નવા સરપંચોની એક મિટિંગ કરી કે ભાઈ જો પૈસો કામમાં નહીં આવે કામ કરજો. આજે મુખ્યમંત્રી સાહેબ કહેતા હોય, એને ટકોર કરતા હોય એટલે ક્યાંક ડાઉટ લાગે. પ્લેન ક્રેશ થયું સાહેબ તો બી આમના છે પ્રોગ્રામો સરકારના ચાલતા હતા. પ્લેન ક્રેશમાં 230, 240, 250 લોકો મરી ગયા, છતાંય સરકારના પ્રોગ્રામો અવારનવાર જગ્યા ચાલતા હતા. એમને ધ્યાન આપવામાં કેમ કે એમના પ્રોગ્રામોમાં વ્યસ્ત છે. કોઈને જવું હોય એ પ્લેન ક્રેશની પણ વાત કરીએ સાહેબ, એક પેસેન્જરે એમ પણ કીધું હતું કે આના અંદર આ ખાંડો છે, છતાંય તેને ઇગ્નોર કરવામાં આવ્યું. એનો રિપોર્ટ હતો છતાંય એને ઇગ્નોર કરવામાં આવ્યું. આ આવી રીતે જ સરકારના અધિકારીઓ આવી રીતે ઇગ્નોર કરી કરીને ગુજરાતના લોકોના આપણા દીકરા દીકરીનો જીવ ગુમાવી રહ્યા છીએ. એને ટકોર કરનારો એના ઉપર કોઈ ને કોઈ એવો કોણ આવશે કે આવા વ્યક્તિઓને આપણને જીવ બચાવી શકે, યા એવા કોણ સિંગમ આવશે જે ગુજરાતને બચાવી શકે?
પણ સાહેબ, આખે આખી ઘટનામાં હવે શું? હવે ફરીથી નાટક જ ને કે હવે નવી સ્કૂલમાં ક્યાંય દિવાલ પડે તો આપણે રાહ જોઈને બેસવાનું? હવે કોઈ આવી બીજી ઘટના, કારણ કે તમે સમજો, સુરતમાં તક્ષશિલા કાંડ બન્યું એ પછી બધી સ્કૂલોમાં લોકોએ નાટકો ચાલુ કર્યા. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનનું નાટક થયું તો ત્યારબાદ બધી જગ્યાએ નાટક. એક બ્રિજ બનાસકાંઠામાં પડી ગયો એ બધા બ્રિજ ચેકિંગનું નાટક. તો આ નાટકમાંથી બહાર આવશે અધિકારીઓ?
આ નાટકોમાંથી આપને અને તમે દેખી રહ્યા સાહેબ, દરેક દરેક કંઈક હજી નાટક થવાનું સાહેબ. તમે આપણે આ એક નાટક નહીં, આ નાટક નથી, આ જે ઘટના ઘટી છે એક રિયલ ઘટના છે, તેને આપણે સિરિયસ લઈએ છીએ. પણ હજી આ નાટકો આ લોકોના ક્યાંક ને ક્યાંક છે, એના પર ધ્યાન નથી આપતા. એ જો ધ્યાન આપવામાં આવે, હજી બી તમે મેટ્રો આખો સ્લેબ પડી જતો હોય છે, છતાં બી લોકો કેમ આના ઉપર કોઈ એક ટીમ, એસએસ ટીમ, દરેક રાજ્યમાં દરેક 183 ધારાસભ્ય હોય, 183 આઈએસ આઈપીએસ અધિકારીઓ હોય, દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં, દરેક તાલુકામાં પોતાના એક અધિકારી હોય છે. તેમને કોઈ કામની ગેરંટી, ખાલી પૈસો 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 કરતા હોય, બાકી ગેરંટી કોઈ નથી લેતા કે તમારો સુરક્ષા લઈને દીકરીની હોય યા આપણી હોય યા કોઈ બી દારૂ વેચાતો હોય ત્યાં તમે પકડો છો, પણ મોટાના મોટા હાથી આવી રીતે બ્રિજ તૂટીને નીકળી જતા હોય. તમારે સીટીએમ નો આપણે બ્રિજ લઈ લઈએ, તેને તોડવા માટે સાહેબ જેટલો બનાવવાનો ખર્ચો હતો એનાથી ડબલ તો તોડવાનો ખર્ચો છે સાહેબ શ્રી. એવા એન્જિનિયરને બીજું કામ આપી દેતા હોય, બ્લેક લિસ્ટ કરી દેતા હોય, છતાં એમને કામ આપવામાં આવતું હોય, એ કામ કેમ આપવામાં આવે છે તે સરકારથી સમજાતું નથી.
પણ આવા અધિકારીઓની જાહેરમાં સરઘસ કાઢવાની તાકાત કેમ નથી? આમ તો તમે બહુ કહી શકો દંડા તો પડશે, આમ તો થશે, પણ અધિકારીઓના માનવ જીવનનું કોઈ મૂલ્ય નથી. માનવ જીવે કે મરે સામાન્ય માણસની અધિકારીનો કઈ પરવા નથી, છતાંય કેમ આવાના સરઘસ નથી નીકળતા?
આ સરઘસ આ લોકોને કેમ કાઢતા નથી તે વિષય ખરેખર બની રહ્યો છે. મને એવું લાગે છે કે ઘણા બધા અધિકારીઓ સરકારની કઠપુતલી છે. કેમ કે એક સિંગમ કેમ એવો નથી આવતો કે સરકારને જવાબ આપી શકે કે તમારા ધારાસભ્ય ખોટું કર્યું છે, અમે આવીએ. એ લોકોને સાહેબ ફૂલ હાર પહેરાવવામાં આવે છે. દીકરીના જે લોકો બિચારા ઘણી બધા બળાત્કાર, એવા લોકોને તમે ફૂલ હાર પહેરાવો છો, એ લોકોનું સન્માન કરો છો, તે દુઃખની ઘટના છે. પણ આવી દુઃખની ઘટના બ્રિજોને લઈને આ અવારનવાર 2-5 વર્ષ 10 વર્ષથી આપણે દેખી રહ્યા છીએ. દર મહિનામાં, દર 1.5-2 મહિના 3 મહિનામાં એક ઘટના આપણી સામે બ્રેકિંગ ન્યૂઝમાં ચલાવવામાં આવે છે કે આજે આ ઘટના ઘટી, પછી તપાસ બનશે, એસઆઈટી બનશે, બધા અધિકારીઓ ત્યાં જશે અને થોડા time one by one by one by એક ઘટના પછી એક ઘટના પછી એક ઘટના પર એમાં ઢાંકવામાં આવે છે, તેને બંધ કરવામાં આવે છે. કેમ કે નવી ઘટનામાં લોકો ડાયવર્ઝન થઈ જતા હોય, જૂની ઘટનાઓને ન્યાય ના મળતો હોય. હરણીકાંડની વાત લઈ લઈએ, મુખ્યમંત્રી સાહેબની સભા બરોડામાં ચાલતી હોય, બે બહેનોને ઉભા રહીને કહેવું પડે છે અમને ન્યાય ક્યારે મળશે. એ ન્યાયની રાહ જોઈ રહી હતી. એ બહેનોને જાહેર સભામાં કહેવું પડે છે કે અમને ન્યાય ક્યારે મળશે. આ છે સરકારનું સત્ય, એકદમ ચરિત્ર અને ચોખ્ખું શબ્દ. હવે
બિલકુલ,
બિલકુલ ગણપતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો કેવા પ્રકારની ઘટના છે, કેટલો આપણી સિસ્ટમમાં સડો છે ને તેનું સૌથી મોટું ઉદાહરણ છે ને નિર્લજ્જ સત્ય છે ને આપણે બધાએ બોલવું પડે છે કે આ પ્રકારની ઘટના આજે ગુજરાતમાં બની છે કે તમે જ્યાં જાઓ ત્યાં સાહેબ ભ્રષ્ટાચાર સિવાય વાત નથી. તમારે તમારા જમીનમાં નોન એગ્રીકલ્ચર એટલે કે તમારે એમાં બિનખેતી કરાવવું હોય ત્યાંથી તમારા નાના મોટા 20, 25, 30, 35, 25 જેવો અધિકારી જેવો વિસ્તાર ને જેવો હપ્તો, એટલા હપ્તા ચાલુ થઈ જાય છે.
જેવી જમીન ને જેવા પૈસા. એટલે અધિકારીઓને પોલિસી લેવલ, એટલે કે આપણે શેના માટે અહીં મુકાણા છે, આપણો હેતુ શું છે, ધ્યેય.
એટલે કિશન, એટલે વસ્તુ એ છે કે હપ્તા લેવા માટે મુકાણા હોય ને એવો આખે ઘાટ
હા, કામ ક્યારે કરશે? જ્યારે મુખ્યમંત્રી, વડાપ્રધાન કે એવા કોઈ મોટા કક્ષાના નેતાઓ અથવા તો રાષ્ટ્રપતિ આવવાનું હોય તો એના બંદોબસ્તમાં સરસ કામ કરશે, ત્યારે રોડ રસ્તા સાફ કરાવશે, બધું જ સરસ કરાવશે, ત્યારે એમ લાગે કે નહીં ખરેખર સરકાર જેવું કંઈક છે.
ચકચકાટ રોડ તીરથ થઈ જાય છે.
પણ જ્યારે વાત પ્રજાની આવે, મને એક કલેક્ટર તો એવો બતાવો, એક કલેક્ટર કે જે પોતાનું હેડક્વાર્ટર છોડી અને ત્યાંથી 50 કે 100 કિલોમીટર દૂર આવેલા ગામડાઓમાં ચેકિંગમાં જતો હોય. કલેક્ટરો મુખ્ય મથક પર બેઠા બેઠા બસ એક જ કામ કરે છે ને શું કરે છે આખી સરકાર જાણે છે.
સાહેબ ફિલ્ડમાં નીકળવાનું બંધ કરી દીધું ને એના કારણે આવી ઘટનાઓનું નિર્માણ થાય.
સારામાં સારી ગાડીઓ છે, ડ્રાઈવર છે, ડીઝલ છે. તમે વડોદરા જિલ્લાના કલેક્ટર છો તો વડોદરા જિલ્લાના 80-90 કિલોમીટર કે છેવાડાનું ગામ એ 100 કિલોમીટર થતું હોય, ક્યારેક જાવ તો ખરા શું તકલીફ છે?
ક્યારેક લોક દરબાર બોલાવીને પૂછો જ ખરી.
નગરપાલિકાઓ મન થાય એમ પૈસા ખાય, તાલુકા પંચાયતોમાં જેમ વહીવટ કરવા એમ કરે, જિલ્લા પંચાયતોમાં જેમ હાલતું એમ હાલે, કલેક્ટર પોતાની રીતે હાલે અને પ્રજા બિચારી રોડે રોડ. આ તમામ મૃતકોને
અને દર વખતે આ ભ્રષ્ટાચારની વાર્તાઓ આપણે કરવાની, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. સાહેબ આ બ્રિજ તૂટ્યો છે ને એનું પણ પાપ તમારો ભ્રષ્ટાચાર જ છે.
તમે કોઈ પણ વસ્તુ બનાવવા દો પછી એનું મેન્ટેનન્સ કે એમાં શું થયું શું નહીં.
ના ના, તમારું ધ્યાન બીજા ભ્રષ્ટાચારમાં.
તમે
હવે કિશનના બ્રિજમાંથી તો શું મળવાનું ભાઈ? એના કરતા નવો ક્યાંક બનાવ્યો તો એમાંથી 200 200 500 કરોડનો બ્રિજ હોય.
કઈ નહીં, આ બ્રિજ પાડવાના કોન્ટ્રાક્ટ આવશે તો એમાંય કેટલાય પૈસા ખાવા આવશે. તમામ જેટલા પણ પરિવારો છે કે જેમના સ્નેહીજનો છે, જેમને જે આ ગોજારા અકસ્માતની અંદર, અકસ્માત નહીં કહું હત્યા કહીશ, કે જેમાં મૃત્યુ પામ્યા છે, એ તમામ દિવંગત આત્માઓને ન્યૂઝરૂમની ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ.
હત્યાકાંડ છે. શ્રદ્ધાંજલિ.
તમામ આત્માઓને શાંતિ આપે ઈશ્વર એ જ પ્રાર્થના. પણ આત્માઓને શાંતિ આપવાની વાત કરવાથી જે આ નાલાયકો છે જેમના પાપે આ થયું છે એમની શાંતિને વિખેરવામાં જો સરકાર કંઈ નહીં કરે તો આવું બનતું રહેશે, બનતું રહેશે અને બનતું રહેશે.
દાદા, તમે દાદા છો, ચાર અધિકારીઓને પૂરી દો ને.
હા, બુલડોઝર ખરેખર હવે તમારે ચલાવવાની જરૂર છે દાદા.
અને બુલડોઝર તમારે ફેરવવું જોઈએ ને તો આવા અધિકારીઓના ઘર ઉપર એકવાર ફેરવી દો સાહેબ.
પછી જો તમે ગુજરાતમાં કલેક્ટર કેમ પોતાનું હેડક્વાર્ટર છોડીને કામ કરે,
હું કલેક્ટર નથી કે તો કલેક્ટર તો એના ઘરે ફેરવી દો, મામલતદાર તો એના ઘરે ફેરવી દો, આરએનબી વિભાગનો અધિકારી તો એના ઘરે ફેરવી દો, પણ સાહેબ તપાસ કરો હવે નાટક મંડળી બંધ કરો, બસ આ જ મુદ્દો છે.
જેનો વાંક હોય.
અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો.
અને તમને શું લાગે આમાં શું થશે? અગાઉના જેટલા પણ કાંડ તમે જોયા એ પછી આજે પણ મોરબી કેસમાં મેં એકવાર જયસુખ કીધું હતું દીક્ષિત, તો મને લોકોના ફોન આવ્યો, તમે જયસુખ નહીં કહેવાનું, જયસુખભાઈ કહેવાના. તો એ જયસુખભાઈમાં શું થયું છે એ તમને સૌને ખબર છે. તો આમાં પણ શું થશે આપણે સૌને ખબર છે. તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room.
નમસ્કાર.
નમસ્કાર.